સમસ્યા શું છે? આ વૈષ્ણવના ઘરે જન્મ થઈ ગયો એટલે લોટરી બેઠા બેઠા લાગી ગઈ, પછી કઈ બીજી ખબર નથી. બાપો ખેંચીને કંઠી લઈ આવ્યો, બાપાએ બ્રહ્મસંબંધ દેવરાવી દીધું, બધું એમને એમ ઘેર બેઠા થઈ ગયું. થોડુંક શાસ્ત્રોનો જ્ઞાન હોય ને, તમે તો મારા વાલા તમારા લગ્નને થાય છે ને, ઓલો ગોર બાપો ક્યાં મંત્ર બોલે છે એ તમને ખબર નથી. તમે તો ઉલટાને એમ કહો કે જલ્દી પૂરું કર, વાડી પાછી હોપવી જા. કોક દી તો કંઈક શું લખ્યું છે જાણો. સંકલ્પો રોજ થાય, રોજ. તમે કોઈ પણ કર્મ કરો ને એટલે સંકલ્પ થાય. એ સંકલ્પમાં શું લખ્યું છે કોઈ દી સાંભળ્યું કે આ શું બોલે છે? ખબર પડે ભગવાનની ઊંચાઈ કેટલી છે એનાથી. શાસ્ત્રમાં ક્યાં કહ્યું છે ભગવાન? કોઈ દી કોઈ ધ્યાનથી સંકલ્પ નહીં સાંભળ્યો હોય. ઓમ વિષ્ણુ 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 મહાપુરુષસ્ય વિષ્ણુ રાજ્ઞા. ત્રણ વખત વિષ્ણુનું નામ પેલા બોલવાનું. એ ક્યાં? તો કે આ વિષ્ણુ જે આપણા બ્રહ્માંડના દરેક બ્રહ્માંડના એક બ્રહ્માજી એક હોય છે, કારણ કે ત્રણ ગુણી સૃષ્ટિ છે. એક સત્વ ગુણના અધિષ્ઠાતા વિષ્ણુ, રજોગુણના અધિષ્ઠાતા બ્રહ્મા અને તમો ગુણના અધિષ્ઠાતા દેવ શિવજી. જેટલા બ્રહ્માંડ એટલા આવા શિવ, બ્રહ્મા અને વિષ્ણુ હોય છે. અને એ બધાથી આગળ તો કે મહાવિષ્ણુ આદિનારાયણ જેને કહેવાય, તો એની આજ્ઞાથી આ કર્મ હું કરું છું. વિષ્ણુ આજ્ઞા, મહાપુરુષસ્ય વિષ્ણુ આજ્ઞા. પછી આવે છે શું? અદ્યો દ્વિતીય પરા અદ્યો બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે. હમણાં પ્રવર્તમાન જ છે, અત્યારે કયું ચાલે છે? તમે સંકલ્પ જયારે લ્યો ને મારા વાલા, ત્યારે ભગવાનને તો ઘણા બધા બ્રહ્માંડ ને ઘણી બધી પૃથ્વી છે, તો એને ખબર કેમ પડે કે ક્યાં પેલો શું કર્મ કરે છે? એ કર્મ ખબર પડાવવા માટે જ આ બધું બોલવું પડે છે કે ઓમ વિષ્ણુ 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 મહાપુરુષસ્ય વિષ્ણુ રાજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્યો બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેત વારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે. આપણે બોલીએ ને શ્વેત વારાહ કલ્પે, તો શ્વેત કલ્પ એટલે દિવસે મહાપ્રભુજીનું સર્વ નિર્ણય તમે જુઓ ને તો એમાં તમને આખું બ્રહ્માજીનું કેલેન્ડર આપેલું છે. બ્રહ્માજીના એક એક દિવસના નામ આપેલા છે. તો શ્વેત કલ્પ છે એ બ્રહ્માજીનો દિવસ છે. દ્વિતીય પરાર્ધે કીધું, એક પરનું આયુષ્ય બ્રહ્માજીનું, એક પર એટલે સો વર્ષ, પરાર્ધ એટલે પચાસ. આ દ્વિતીય પરાર્ધે આપણા બ્રહ્મા કેવડા છે કેમ ખબર પડે? તો કે આપણા બ્રહ્મા અત્યારના જે છે ને એ એકાવન વર્ષના છે. આ એકાવનમું દ્વિતીય પરાર્ધે ને શ્વેત કલ્પ છે એ પેલો જ દિવસ છે. વારાહ કલ્પ એટલે આપણે મહિનો ના કહીએ, તારીખ ને પછી મહિનો આવે, તો શ્વેત ને વારાહ કલ્પ એ આખો મુખ્ય કલ્પ હોય વર્ષનો. એટલે શ્વેત વારાહ કલ્પે, પછી વૈવસ્વત મન્વંતરે ચૌદ ચૌદ મન બોતેર યુગ હોય ને, બોતેર ચતુર્યુગી નીકળે ત્યારે એક મન્વંતર થાય. તો અહીંયા તો મારા વાલા મન્વંતરોનો હિસાબ છે. ભગવાન ખાલી એમ કહી દે ને કે જવા દે, પાંચ મન્વંતર પછી આવજે, એટલે હું બાકી રહીએ પછી. વિચારો કેટલું આ સરળ લાગે છે અત્યારે બધું. શ્વેત વારાકલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિ તમે કલયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે આર્યાવર્તાંતર્ગત પ્રદેશે પછી જંબુદ્વીપે ભરતખંડે ભારત વર્ષે. આપણું ક્ષેત્ર કયું? એડ્રેસ આપવું પડે અહીંયા ભગવાનને, નકર અહીંયા ક્યાંય ક્યાં કરોડો છે, અહીંયા હિસાબ જ નથી. કેવું પડે કે ભગવાન અહીંયા હું નાનકડો જીવ આવું કરું છું કંઈક કરમ. હા, તો એ બધું એડ્રેસ આપવું પડે, સ્થાન સમય બધું બતાવવું પડે. આર્યવ્રત જંબુદ્વીપ ભારત વર્ષ, એમાં ઓખા મંડલે દ્વારિકાપુરી ક્ષેત્રે સુદામાપુરી નગરે. અમારું પોરબંદર સુદામા, તમારે કહેવાનું મોડ પર નગરે. હા, બરોબર ને? આ બધાને એમ કે આવો હેલું જ છે, શીરાની જેમ ખાઈ લ્યો, આ હેલું નથી બધું, આ બહુ અઘરું છે. આ તો મહાપ્રભુજીની કૃપા છે મારા વાલા, એટલે આ સહેલું લાગે છે. બહુ આઘા છે, ભગવાન કઈ હાથમાં આવે એમ નથી. સુદામાપુરી નગરે પછી આગળ અસ્મિન, હવે ટાઈમ આવ્યો. હા, અસ્મિન બૌદ્ધાવતારે, છેલ્લો અવતાર કયો થયો? તો કે બુદ્ધ અવતાર. અસ્મિન બૌદ્ધાવતારે પછી વિક્રમ નામ સંવત્સરે, એક એક નામ, એક એક સંવત્સર પિંગલ નામ સંવત્સર છે. તો પિંગલ નામ સંવત્સરે આ બે હજાર એક્યાસી, વ્રજ વિક્રમ સંવત બે હજાર એક્યાસી, એનું પિંગલ નામ સંવત્સર. પિંગલ નામ સંવત્સરે પછી શુભ રાશિ સ્થિતે ચંદ્રે, શુભ રાશિ સ્થિતે સૂર્યે, શ્રી સૂર્ય, એની સ્થિતિઓ કહેવાની કે અત્યારે ચંદ્ર આ રાશિમાં છે, આ શુભ નક્ષત્રે, એ નક્ષત્ર હોય એનું નામ બોલવાનું, શુભ યોગે શુભ કરણે, એ બધા કરણ અને યોગ ક્યાં છે, જે જ્યોતિષના પાંચ અંગ છે જેને આપણે પંચાંગ કહીએ છીએ, એ પાંચેયનું નામ બોલવું પડે. એમાં બોલતી વખતે માસોત્તમે માસે માસે શુક્લ પક્ષે, પછી કઈ શુક્લ પક્ષ કૃષ્ણ પક્ષ, પછી તિથિ. તો આજે કઈ તિથિ છે? ચતુર્થ્યાભ્યામ ચતુર્થાભ્યામ તિથો શુભ વાસરે. કયો વાર છે? મંદ વાસરે, શનિવાસરે બોલવું પડે ત્યારે તો ભેગું થાય કે હા કોક આવ્યો કંઈક કરવા. હા, આ હિસાબ નથી. આ વિચાર કરો મારા વાલા, બધો વિચાર કરો, કોક દી કંઈક કરો ને. બ્રાહ્મણ બોલીને વયો જાય, કોઈ દી જોતા નથી તમે. આ કંઈક સાંભળો કે સાંભળો કે શું બોલે છે, શું કરાવે. તમને ગમે એ દાનનો સંકલ્પ કરાવી દે તમે કરી લ્યો છો.
ખરેખર કરવો જોઈએ. નિષ્ક્રય શબ્દ એટલે તમે આમ કદાચ પહોંચી ના શકો ને તો એના બદલામાં પ્રતિક રૂપે કદાચ એક રૂપિયો આપી દો તો તમારો એ નિષ્ક્રય સંકલ્પ હોવો જોઈએ. હવે ગોટાળા શું થાય? બ્રાહ્મણ તો કેટલું કહી દે, મને આટલી ગાયુંનું દાન ને આટલું જલ ને આટલું અન્ન ને આ ને તે ને, હવે કાંઈ તમારે તો દેવાય અઢીસો રૂપિયા. હવે અઢીસો પૂરું થાય બ્રાહ્મણનું આખા વરણ બ્રહ્મ ભોજન રદ થાય ને પ્રેક્ટિકલી. એટલે મારા વાલા નિષ્ક્રય બોલતા જાઓ બધાય, એટલે આ તમે વૈદિકના ઓલા દોષમાં નહીં આવો. અને બીજો વિવેક વૈષ્ણવે આપણે દરેકે, આપણે જેટલા કર્મ કરીએ છીએ ને અમારે ત્યાં અધિવાસન થાય છે કે જે કાંઈ ઠાકોરજીને પધરાવીએ કે વૈદિકને લગતું જે કાંઈ ભટ્ટી પૂજા, આ પૂજા, તે પૂજા કઈ, એ બધાયમાં છેલ્લે એક વાત બોલવામાં આવે છે. એક તો ગોપીજન વલ્લભ પ્રીત્યર્થ, એની પ્રીતિ, અને છેલ્લે સંકલ્પ પૂરો થાય કે આ કર્મ કરું છું તો કેના માટે? તો કે શ્રી ગોપીજન વલ્લભ પ્રિયતાન. આ ખાસ મારે વૈદિકમાંથી કઈ બધું ફલ જોઈતું નથી, પણ પ્રભુની પ્રીતિ અર્થે કરું છું, આ એના પ્રસન્નતા માટે છે, આ મારા માટે નથી. પણ સત્કર્મ કરો, કોઈ પણ પરોપકારનું કાર્ય કરો તો વૈષ્ણવે વિવેક રાખીને કરવાનો છે. મારા પ્રભુ પ્રસન્ન થાય એટલે ગાયોની સેવા કરું, મારે કાંઈ સ્વર્ગ નથી જોતું. મારો તો એક ધર્મ છે વૈષ્ણવ તરીકે, ઠાકોરજીની પ્રિય ગાય છે તો એને ખવડાવવું જોઈએ. જીવ માત્ર પ્રભુનો અંશ છે તો મારે જીવ માત્રનું ધ્યાન રાખવાનું છે, ભાવથી સેવા કરો, દરેકનું કલ્યાણ થાય, દરેક એમાંથી કઈ જોઈતું નથી, કઈ લઈ લેવું નથી, સ્વર્ગની કામના નથી કે સુખી થવું નથી, પણ હું વૈષ્ણવ છું, મહાપ્રભુજી ગુસાઈજીની પરંપરાનો એનો સેવક છું, મારો ધર્મ છે કોકનું સારું કરવું, એવી ભાવનાથી કરો. અને કારણ તો કે ગોપીજન વલ્લભ પ્રિયતાન નમઃ, એ પ્રસન્ન થાય એને પ્રિય થાવ, મારા માટે નથી. આ આ ભાવના આપણે આ પ્રાય દરેક બાળકના ઘરમાં તો વૈષ્ણવોએ પણ શીખવી જોઈએ, સમજવી જોઈએ ને એ જ રીતે તમારું વૈદિક ને લૌકિક પણ એ જ રીતે કરવું જોઈએ. સારા સદભાવથી કરો, કોણ ના પાડે. અને જુઓ, ખરેખર તો વેદની ભાવના પણ એ જ હતી હો. તમે યજ્ઞાદિક કર્મ કરતા હો ને તો તમને ખ્યાલ એ છે, ઇન્દ્રાય ઇદં નમઃ, સૂર્યાય ઇદં નમઃ. આ ઇદં નમઃ શું છે? ઇદં ન મમ, આ મારું નથી, આ સૂર્યનું છે, આ ઇન્દ્રનું છે. ઉદ્દેશીને આહુતિ અગ્નિમાં હોમવામાં આવે છે ત્યારે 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 આપણે ઇદં નમઃ, ઇદં નમઃ, ઇદં નમઃ. હવે જો વેદમાં તો બધી સકામ ભક્તિ બતાડી, બધાય ફલ આપ્યા છે, આ કરો તો આમ થાય, આ કરો તો આમ થશે, આમ થશે, તમે સુખી થશો, તમને આ મળશે, તે મળશે. પણ સાથે સાથે વેદની ભાવના પણ એ જ છે કે માણસ સકામતામાંથી એક દિવસ નિષ્કામ સુધી પહોંચે, એક દિવસ એની ભક્તિ. એટલા માટે એ ટેવ પાડે છે કે એક એક આહુતિમાં કહે છે કે ઈદન મમા, ઈદન મમા, ઈદન મમા, આ મારું નથી, આ મારું નથી, આ મારું નથી. પ્રોબ્લેમ એ જ છે ને, જ્યાં જોઈએ મારું છે, મારું છે, મારે જોઈએ એ જ છે. તો ધર્મ એમ કહે છે કે તમારું નથી એમ ટેવ પાડો તમારા. અને શ્રી મહાપ્રભુજી એનાથી વધારે સરળ કરી દીધું. શ્રી મહાપ્રભુજી કહે છે કે મારું હોય તો બહુ અઘરી વાત છે, પણ એને અલૌકિક બનાવી દો. તો કે અલૌકિક કેમ બને? તો કે આ મારો સંસાર, મારો પુત્ર, મારી પત્ની, મારી સંપત્તિ, મારો બંગલો, મારું ઘર, મારી ખેતી, મારી વાડી, મારા વાહન, આ જેટલું જેટલું છે ને એમાં કૃષ્ણને પધરાવો એટલે એ તમારો લૌકિક સંસાર છે ને એ આખો અલૌકિક બની જાય. એક વાર કૃષ્ણ એ સંસાર જુઓ, આપે તો સ્પષ્ટ આજ્ઞા કરેલી જ હતી પેલા આપણે એક ગ્રંથમાં શિક્ષા શ્લોકી પંચશ્લોકી પંચશ્લોકીમાં આજ્ઞા કરી કે ગ્રહમ સર્વાત્મના ત્યાજ્યમ. આપ આજ્ઞા કરે છે કે ઘર છોડી દો ઠાકોરજી જોતા હોય તો. આ ઘણા ઘણા ટેન્શનમાં આવી ગયા મોટા. હા, ખાલી એટલું કીધું એમાં આવી ગયા. ગ્રહમ સર્વાત્મના ત્યાજ્યમ, આ પહેલી આજ્ઞા મહાપ્રભુજીની, ઘર છોડી દો અગર ઠાકોરજી જોતા હોય તો. પછી આપને વિચાર આવ્યો કે કલીનો જીવ છે, અત્યારનો આધુનિક જીવ છે, એનું સામર્થ્ય છોડી શકે આ બધું કામ. એટલે તરત બીજા પદમાં જુઓ આપે કરુણા તરત કૃપા કરી કે તચ્ચેત ત્યક્તુમ ન શક્યતે, અગર એ શક્ય નથી, તચ્ચેત ત્યક્તુમ ન શક્યતે, તો શું કરવું? એ શક્ય નથી, જંગલમાં રહેતા નથી, ભગવા પહેર્યા નથી, ટકો કરાવ્યો નથી, ઘરવાળી છે, છોકરાઓ છે, દુકાન છે, ધંધો છે, રોજગાર છે, ક્યાં જવું બધાને મૂકીને? ગામમાં રહીએ, દુનિયામાં રહીએ, સંસારમાં રહીએ તો શું કરવું? મુકાય એમ નથી, સંસાર છૂટે એમ નથી, તો શું કરવું? તો કે કૃષ્ણાર્થમ તત્ પ્રયુંજિતા. તો એ આખો સંસાર તમારો કેના માટે? તો કે કૃષ્ણ માટે પ્રયોજો. કૃષ્ણ અનર્થસ્ય, બધાય અનર્થનો મોચક કૃષ્ણ છે. એ બધાય તમારા અનર્થને દૂર કરી દેશે અને તમારા સંસારને પણ લૌકિકમાંથી અલૌકિક બનાવી દે. એવી સુંદર આજ્ઞા આપી. બીજા શ્લોકમાં આપ કહે છે કે યદિ શ્રી ગોકુલાધીશો, એ ગોકુલનો રાજા, એ ગોકુલાધીશ, તમારા હૃદયમાં જયારે સર્વાત્મ, આ સર્વાત્મ ભાવ કાલે આપણે સમજ્યા ને, એ સર્વાત્મ ભાવથી જયારે સેવા થવા માંડે ને તો ભગવાન તો ભાવાત્મા છે. જેવો ભાવ કરશો એવા ભગવાન બનશે. કંસે ભાવના કેવી કરી હતી? કંસ વેર ભાવ, તો ભગવાન એને એવી રીતે મળ્યા હતા. શિશુપાલે એવો ભાવ કર્યો તો ભગવાન એને એવી રીતે મળ્યા હતા.
જેવી ભાવના આપણે રાખશું ભગવાન એવા થશે. ઝાંકી રહી ભાવના જેથી પ્રભુ મૂરત દેખીએ. જેવી ભાવના આપણી હશે એવા પ્રભુ દેખાશે. ભગવાન ભાગવતજીમાં બહુ સુંદર વર્ણન આવે છે. જ્યારે રંગમહેલ કરવા પધાર્યા ત્યારે આ મલ્લાના દરેકને અલગ અલગ દર્શન થયા છે. જેની આંખમાં જેવો ભાવ, જેના હૃદયમાં મનમાં જેવો ભાવ, જેવી ભાવના ઠાકોરજી માટે હતી. ઓલા મલ્લવાળા હતા ને એને સાક્ષાત ઠાકોરજી મલ્લ જેવા દેખાણા. વ્રજ વ્રજ ભક્તો હતા, કુમારિકાઓ હતી, એને કૃષ્ણમાં કામ ભાવ જાગ્યો કે વાહ કેટલો સુંદર. એમ ગોવાળિયા હતા એને એમ થયો કે આ તો અમારો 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 સખો છે, આ તો આમ એને સખ્ય ભાવ જાગ્યો. કોકને રાજા જેવા દેખાણા, બધા એને અલગ અલગ અલગ. જે અસુરો હતા, પાપીઓ બેઠા હતા સભામાં, ગામમાં તો બધું હોય ને, આપણે અહીંયા કે ગામ હોય અહીંયા ઉકેડો હોય જ. અને કેલેન્ડરમાં ચૌદસ ટીપણું હોય ને, ટીપણું એમાં બધી તિથિ હારી હોય, પણ એમાં ચૌદસ સમાજ ભેગી હોય. એમ ગામમાં બે ચૌદસ હોય જ. હા, એટલે ઈ ઈ હોય, ઈ હારું, ઈ હારું, નજર ન લાગે ગામને. એ ચૌદસ ને હાચવજો, નજર ના લગાડે. બીજું હારું એવી જરૂરી છે. તો જેની જેવી ભાવના અને જેવા લોકો હતા ઠાકોરજીમાં એવા દર્શન એને થયા. કંસને તો સાક્ષાત કાલ દેખાણો, ઓ આ તો હમણાં મને મારી નાખે. તો પ્રભુ એવા, પ્રભુ અરે પ્રેમ કરશો તો એ તો ઢોરાઈ જશે મારા વાલા તમારી ઉપર. પ્રેમ કરો એક વખત ઠાકોરજી સાથે તો કઈક ખબર પડે. એટલે એવા પ્રભુને જ્યારે સર્વાત્મ ભાવથી સેવન કરવામાં આવે ત્યારે એ હૃદયમાં પધારે. પ્રભુ પોતે સર્વાત્મા બને. સર્વાત્મા બને એટલે તમારું જે ખૂટે છે ને એ પૂરું એ કરી દે. પછી હૃદયમાં પધારી દે. જે ભાવ ઘટતો હોય, જે તમારો સંબંધ પ્રભુ નિભાવે, એ સર્વાત્મા તમારા હૃદયમાં પધારે તો પછી તથા કેમ પરમ બ્રૂહી લૌકિક વૈદિક રખું, તો પછી તમારું શેષ લૌકિક વૈદિકમાં કઈ બાકી પછી રે નહીં. એ પ્રભુ જ પધારી ગયા હૃદયમાં, એનો આનંદ છે. તો અહીંયા કામ પુરુષાર્થ અલૌકિક કેવો એનું નિરૂપણ મહા. તો કે કામ કયો વૈષ્ણવ માટે? તો કે હંમેશા કૃષ્ણની કામના, ઠાકોરજીની જ કામના કરવી આપણો કામ પુરુષાર્થ. ઠાકોરજીના દર્શન કરવા એ આપણો કામ પુરુષાર્થ. જુઓ આ ભગવાને સૃષ્ટિ બનાવી ને એ એમને એમ નથી બની ગઈ. બહુ બખડ જંતર ભેગું થયું છે, નિર્માણ થયું.
આપણે સહજમાં બોલી તો દઈએ કે હું હું આ છું, હું આમ છું, હું તે છું, પણ આ હું આવ્યો ક્યાંથી? હું બોલવું આપણે સહજ રીતના હું બોલી દઈએ, પણ હું એમ ગણિતમાં નીકળે નહીં. હું તમને જ કહું કે તમે દિવસમાં પચાસ વાર હું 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 કરો છો, તો હું એટલે કોણ? મને જવાબ આપો. જવાબ છે કોઈ? આટલા બેઠા જ ને. હું એટલે કોણ એનો જવાબ દે ભાઈ કિરણ, તું દે. હું એટલે કોણ? બધાય બોલો, આખી દુનિયા બોલે હું આમ ને હું તેમ. હું નો જવાબ તો આપો કે હું એટલે કોણ? હું એટલે મારો આત્મા? તો એ તો અલગ થયું ને કે નહીં? મારો આત્મા એમ બોલીએ છે આપણે. હું એટલે કયું? મારું શરીર નહીં, એ અલગ થયું, શરીરે જુદું થયું. તો આપણે એમ કેમ બોલે કે મારું શરીર? તો પાછું નોખું થયું ને, તો હું પાછો રહી ગયો. શરીર આખું અલગ, મારા હાથ, મારા પગ, મારી આંખ, બધા હું ક્યાંય મેચ જ નથી થતું એમ. હુંની સ્વતંત્ર ઓળખ, સ્વતંત્ર જવાબ મને કોક આપો. હાલો, હું એટલે કોણ? બોલીએ જ પચાસ વાર દીમાં, પણ હું નો જવાબ, હું એટલે કોણ? કોને કયો તમે? આ હાથને હું કેવું, પગને હું કહું, મોઢાને હું કહું, આત્માને હું કહું, શરીરને હું કહું, હું એટલે કોણ? એના માટે થોડુંક બેકગ્રાઉન્ડ સમજવું પડે. આપણા શાસ્ત્રમાં બહુ ડિટેલમાં બધું કીધું છે. તમને થોડુંક ખાલી આ ઘડિયાળ હગી થતી નથી, ઘડિયાળ ભાગી જાય છે એટલે સમસ્યા છે, પણ એ તમને થોડુંક ખાલી સમજાવું. આપણે ત્યાં કહ્યું છે કે અઠ્યાવીસ તત્વો મળે ત્યારે જઈને આ સૃષ્ટિનું નિર્માણ થયું, ત્યારે જઈને એક જીવાત્મા બને છે. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, મન, અગિયારમું મન, પછી મહત, પછી મહત તત્વ, પછી અહંકાર, પછી આવે પંચ મહાભૂત. બહુ ફેમસ છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ. હવે સમજવાનું છે, હવે આ પંચ મહાભૂત ભગવાને કર્યા ને, હવે એને ફીલ કેમ કરવા, એટલે કે એનો અનુભવ કેમ કરવા? જીવાત્મા સૃષ્ટિ ચાલુ કરવી છે તો જીવાત્માને એ બધા અનુભવ કેમ થાય? એમાંથી પંચમહાભૂતમાંથી જ બનેલો જીવાત્મા છે, એનું શરીરના ઇન્દ્રિયો વગેરે એમાંથી જ બનેલી છે. તો હવે એનું બધાનું ફીલ કેવી રીતે કરાવવું, એ બધાનું આ કાર્ય કેવી, જો લીલાર્થ છે બધું, તો હવે આને કાર્ય કેવી રીતે કરાવવું? તો એના માટે આપે સાચી અજાયબી જેને કહેવાય ને, આપણે ખોટે ખોટે આ બધાને અજાયબી કહીએ દુનિયાની, અલગ અલગ સાત ઓલી દિવાલ ને આ ને તે ને, પણ એ એનો એ તો ઠીક છે આપણી બનાવેલી, ખરેખર અજાયબી આ છે. પાંચ તન્માત્રા જે છે ને એ અજાયબી છે. એ પાંચ તન્માત્રા કઈ? તો કે રૂપ, રસ, સ્વાદ, ગંધ, સ્પર્શ. રૂપથી તો કે આંખ જોઈ, આંખ આપી.
આ ઇન્દ્રિયોમાં શું છે? તો કે આંખ. અને પંચમહાભૂતમાંથી તો કે તેજ. રૂપ છે કેનાથી જોવાય? તો કે આંખ. આંખનો ધર્મ છે જોવું. આંખ નથી, કોકથી કોક સુરદાસ જેવો હોય બિચારો અંધ વ્યક્તિ, એની પાસે બેસજો એટલે ખબર પડે કે આંખ વગરનાની કેવી પ્રોબ્લેમો છે. એમ જ થશે કે ભગવાને મને આંખ આપી જ ને. આંખનો અનુભવ કરવા માટે એ આ રૂપ. ગોપીજનો બ્રહ્માજીને કહે કે બ્રહ્માજી મૂરખ છે, કવડી સૃષ્ટિ બનાવી પણ કે આ પલક ખોટી બનાવી. કે આ પલક બનાવી એટલે ઉઘાડ બંધ કરવી પડે, ઉઘાડ બંધ કરવી પડે. સુંદરના દર્શન વગર અમારાથી નથી રહેવાતું. આ બ્રજ ભક્તોનો ભાવ છે. આંખ શું કાર્ય કરે? તો કે ભગવત દર્શનની લાલસા, એ જ કૃષ્ણનો કામ. આપણા માટે કામ શું? તો કે ભગવત દર્શન માટેની તાલાવેલી. મેં ગઈકાલે એનો એન્ડ કર્યો હતો ને, આપણા વિરામ કર્યો હતો સત્રનો, ત્યારે એ જ કીધું હતું ને કે ઠાકોરજીની ખોટી ખોટી ફરિયાદ લઈને વ્રજ ભક્તો યશોદાજીના ઘરે જાય. કારણ તો કે ભગવત દર્શન કરવા છે, ઠાકોરજીના દર્શન થશે. યશોદાજી પાસે જાય, કાનુડો દેખાઈ જાય તો કામ થઈ જાય. આવો આવો ભાવ છે. તો આંખનો ધર્મ છે કરવા.